વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણા નવનીતના એસાઇનમેન્ટના ચેપ્ટર સેવન ગણવાના છે. અગાઉના આપણે ચેપ્ટર મૂકેલા છે. જો તમે એ વિડીયો ના જોયા હોય તો સૌથી પહેલાં તે વિડીયો જોવા વિનંતી. ચલો, આજે આપણે ચેપ્ટર જોઈએ સેવનમાં. એમાં પહેલો દાખલો જોઈએ. શું કીધું છે અહીંયા? જો કે ત્રિકોણ એબીસીમાં ખૂણો એ બરાબર ખૂણો સી આપેલો છે. મતલબ આ ખૂણો એ અને ખૂણો સી સમાન છે. લખીશું અહીંયા કે અહીં ખૂણો એ બરાબર ખૂણો સી. અને જો ખૂણો એ અને ખૂણો સી સમાન હોય તો એની સામેની બાજુ, જો સીની સામેની બાજુ કઈ છે અહીંયા? એ બી છે. અને બીસીની આ એની સામેની બાજુ કઈ છે અહીંયા? બીસી છે. તેથી એ બી બરાબર બીસી. કેમ આવું થશે? કયા પ્રમેય મુજબ? કે આપણને ખબર છે કે જેના ખૂણા સમાન હોય એની સામેની બાજુ પણ કેવી હોય? સમાન. જે પ્રમેય હતો તમારો સાત પોઈન્ટ બે, પ્રમેય સાત પોઈન્ટ બે. સમજમાં આવ્યું અહીંયા? ચલો, હવે જો અહીંયા આપણા જોડે કે બીસીનું માપ કેટલા સેમી છે? આપણા જોડે ત્રણ સેમી આપેલું છે. બીસીનું માપ ત્રણ સેમી છે. જો બીસીનું માપ ત્રણ સેમી હોય તો એબીનું માપ પણ કેટલું થશે અહીંયા? ત્રણ સેમી. તેથી એબીનું માપ પણ કેટલું થશે અહીંયા? ત્રણ સેમી થશે. ચલો, અહીંયા આકૃતિમાં લખી દઈએ આપણે ત્રણ સેમી. ચલો, તો આપણે શું શોધવાના છે અહીંયા? એ એસી શોધવાનું છે. તો હવે આપણે ગણી લઈએ આગળ. એસી શોધવાનું છે. પરિમિતિ આપણને કંઈ આપેલી છે? કેટલી આપેલી છે? જો તે પરિમિતિ દસ સેમી છે. તો ચલો લખીએ અહીંયા કે ત્રિકોણ એ બી સીની પરિમિતિ બરાબર. પરિમિતિ એટલે શું થાય? બધી બાજુઓનો સરવાળો. મતલબ આ ત્રણે ત્રણ બાજુનો આપણે શું કરવાનો છે અહીંયા? સરવાળો. ચલો, સૌથી પહેલાં શું કરીશું? એ બી વત્તા બીસી અને વત્તા ત્રીજી કઈ બાજુ છે આપણી? એસી. ચલો, પરિમિતિ કેટલી આપેલી છે આપણા જોડે અહીંયા? દસ સેમી બરાબર. એબીનું માપ કેટલું છે આપણા જોડે? ખબર જ છે કે એબી અને બીસી માપ સરખા છે. જો એબીનું માપ છે આપણને, બીસીનું માપ જો આપણને ત્રણ સેમી છે તો એબીનું પણ ત્રણ સેમી જ થશે. તો ત્રણ વત્તા ત્રણ વત્તા એસી. ચલો, દસ બરાબર ત્રણ ને ત્રણ કેટલા થાય? છ વત્તા એસી. આ પ્લસ છ છે, આ સાઈડ જાય તો માઇનસ છ. તો એસી બરાબર દસ માઇનસ છ, તો એસી બરાબર કેટલા આવશે આપણા જોડે? ચાર સેમી. તો પહેલા દાખલાનો જવાબ કેટલો આવશે આપણા જોડે? ચાર સેમી. કેટલો આવશે? ચાર. ચલો, એવી જ રીતે હવે આપણે ક્વેશ્ચન નંબર ટુ ગણીએ. ચલો, શું કીધું છે જો અહીંયા ક્વેશ્ચન નંબર ટુમાં કે અહીં આપણને શું આપેલું છે? જો કે બે આપણને ત્રિકોણો આપેલા છે. મેં આકૃતિ પહેલેથી ડ્રો કરીને રાખેલી છે અહીંયા કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં. હવે સૌથી પહેલાં થોડીક વસ્તુ આપેલી છે, એ વસ્તુ આપણે લખીએ છીએ પહેલાં અહીંયા કે અહીં ખૂણો બી બરાબર ખૂણો પી, મતલબ ખૂણો બી અને પી કેવા છે અહીંયા? સરખા છે. એ આપણને ક્યાં આપેલું છે? પક્ષમાં. બીજી વાત કરીએ તો ખૂણો સી અને ખૂણો ક્યુ, ખૂણો સી અને ખૂણો ક્યુ બી સરખા છે. એ પણ ક્યાં આપેલું છે આપણને અહીંયા? પક્ષમાં.
અને બીસી બાજુ અને પીક્યુ બાજુ, બીસી બાજુ અને પીક્યુ બાજુ એ બી કેવી છે અહીંયા? સમાન છે, કે આ બીસી અને પીક્યુ આ પણ સમાન છે. એ પણ ક્યાં આપેલું છે? પક્ષ. તો અહીંયા કઈ શરત લાગશે અહીંયા કે ખૂણો ખૂણો બાજુ, મતલબ કે ખૂ ખૂ બા શરત મુજબ આ બંને ત્રિકોણો કેવા બની જશે અહીંયા? એબીસી અને પીક્યુઆર કેવા બનશે અહીંયા? એકરૂપ બનશે, કે ખૂણો એબીસી એકરૂપ ખૂણો પીક્યુઆર. ચલો, આ એકરૂપ થઈ ગયા અહીંયા. હવે વાત કરીએ આગળ શું કહે છે. તો આપણને જે અહીંયા ખૂણો એનું માપ ક્યાં આપેલું છે? પચાસ અંશ આપેલું છે. કેટલું છે અહીંયા? પચાસ. અને બીનું માપ કેટલું આપેલું છે અહીંયા? પંચોતેર આપેલું છે. તો શોધવાનું કયું સીધું છે અહીંયા? આર. હવે અહીંયા જો ધ્યાનથી જુઓ કે જે ખૂણો એ અને ખૂણો આર સમાન થશે. એક નિયમ તમે વિદ્યાર્થી મિત્રો ભણેલો છે, જે સીપીસીટીનો નિયમ છે. અને સીપીટી સીપીસીટીનો નિયમ શું કહેતો હતો કે જ્યારે તમે કોઈ પણ ત્રિકોણોને એકરૂપ બતાવી દો ને, તો એના બધા જેટલા ત્રિકોણના છ અંગો છે ને, બધા અંગો સમાન થશે. તો અહીંયા લખીશું કે અહીં ખૂણો એ બરાબર ખૂણો આર. કેમ એવું થયું? કયા નિયમ મુજબ? સીપીસીટી મુજબ. અને જો ખૂણો એનું માપ છે પચાસ અંશ હોય તો આરનું માપ પણ કેટલું થશે? પચાસ અંશ. તો બીજાનો દાખલાનો જવાબ કેટલો આવશે આપણો? પચાસ. ચલો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે છે ત્રીજા નંબરનો દાખલો ગણીએ. દાખલા નંબર ત્રણમાં શું કહેવા માંગે છે? સૌથી પહેલાં આપણે અહીંયા જોઈએ કે શું કીધું છે. એકવાર રકમ વાંચીએ આપણે અહીંયા કે ત્રિકોણ એ બી સીમાં એ બી બરાબર એસી છે, મતલબ એ બીનું માપ અને એસીનું માપ બંને સમાન છે. અહીંયા જો એ બરાબર પચાસ આપેલું હોય તો બી અને સી શોધવાના છે. તો થોડુંક લખી લઈએ અહીંયા કે અહીં એ બી બરાબર એસી છે, તેથી એક પ્રમેય ભણેલો છે કે જ્યારે છે સમાન બાજુ હોય ને, તો એની સામેના ખૂણા છે સમાન હોય. ત્રિકોણમાં સમાન બાજુના સામેના ખૂણા સમાન હોય. ચલો, એબીની અને એસી સમાન બાજુ છે તો એના સામેના ખૂણા પણ સમાન થશે. ચલો, એબીનો સામેનો ખૂણો કયો છે અહીંયા આપણા જોડે? સી છે. અને એસીનો સામેનો ખૂણો કયો છે? બી છે. તેથી ખૂણો બી બરાબર ખૂણો સી. અને એ પ્રમેય કયો છે? પ્રમેય સાત પોઈન્ટ એક, કે સમાન બાજુની સામેના ખૂણા સમાન હોય. હવે વાત કરીએ અહીંયા તો એનું માપ આપણને કેટલું આપેલું છે? એનું માપ આપણા જોડે અહીંયા છે પચાસ અંશ. તો આપણે શોધવાના કયા છે? બી અને સી શોધવાના છે. ચલો, આપણને ખબર જ છે કે ત્રિકોણના ત્રિકોણનો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંસી અંશ થાય, ખબર છે ને? તો તો ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર એકસો ને એંસી. હવે એનું માપ કેટલું છે આપણા જોડે? પચાસ વત્તા બીનું માપ તો શોધવાનું છે, તો બીના તો બી રહેશે, પણ બીની જગ્યાએ તમે શું લખી શકશો? સી લખી શકશો અહીંયા. તો સી વત્તા ખૂણો સી બરાબર એકસો એંસી. ચલો, આ કેટલી વાર સી થયા અહીંયા આપણા જોડે? બે વાર સી.
બરાબર એકસો એંસી. આ પ્લસ ઓલી સાઈડ જાય, પચાસ પ્લસ છે, ઓલી સાઈડ જાય તો કેવું થશે? માઇનસ. તો ટુ ખૂણો સી બરાબર એકસો એંસી માઇનસ પચાસ, અને એકસો એંસીમાંથી પચાસ જાય તો કેટલા આવશે આપણા જોડે? એકસો એંસીમાંથી પચાસ જાય તો જવાબ આવે એકસો ને ત્રીસ. આ બે ગુણાકાર સામે જાય તો ભાગાકાર, તો એકસો ત્રીસ ભાગ્યા બે. તો આપણા જોડે એકસો ત્રીસ ભાગ્યા બે, તો આપણા જોડે એક ત્રીસનો એકસો ત્રીસનો ભાગાકાર જ્યારે તમે બે કરો ને, બે વડે કરો ને, તો એકસો ત્રીસના અડધા કેટલા થાય? પાસઠ. મતલબ ખૂણા સીનું માપ કેટલું આવ્યું? પાસઠ. અને જો ખૂણા સીનું માપ પાસઠ આવે છે તો બીનું માપ પણ કેટલું આવશે? પાસઠ. કેમ કે પ્રમેય સાત પોઈન્ટ એક અનુસાર ખૂણો બી અને ખૂણો સી કેવો છે અહીંયા? સમાન. તેથી ખૂણો બી બરાબર પણ કેટલો આવશે? પાસઠ આવશે. તો આ આપણો દાખલાનો જવાબ. બંને જવાબ આવી ગયા. બંને જવાબ કેટલા આવશે આપણા જોડે? પાસઠ પાસઠ આવશે. ચલો, ક્વેશ્ચન નંબર હવે આપણે ફોર જોઈએ. ક્વેશ્ચન નંબર ફોરમાં શું કહેવા માંગે છે કે ત્રિકોણ પીક્યુ આરમાં ત્રિકોણ પીક્યુ આરમાં પીક્યુ અને પીઆર, આ પીક્યુ અને પીઆર એ કેવા છે અહીંયા? સમાન. તો ચલો વાત કરીએ, ઉપરના દાખલા જેવો જ છે સેમ ટુ સેમ, પણ થોડો ડિફરન્ટ છે. જો અહીંયા શું કહે છે, અહીં પીક્યુ બરાબર પીઆર છે અને જો પીક્યુ અને પીઆરનું માપ સમાન હોય તો એની સામેના ખૂણા પણ કેવા થાય? સમાન થાય. કયા પ્રમાણ મુજબ? સાત પોઈન્ટ એક. ચલો, પીક્યુનો સામેનો ખૂણો કયો છે અહીંયા? આર. અને પીઆરનો સામેનો ખૂણો કયો છે? ક્યુ. તેથી ખૂણો ક્યુ બરાબર ખૂણો આર. કયા પ્રમાણ મુજબ? પ્રમેય સાત પોઈન્ટ એક. હવે અહીંયા જુઓ, ખૂણા ક્યુનું માપ કેટલું આપેલું છે? અડતાલીસ અંશ. તો આરનું માપ પણ કેટલું થશે અહીંયા? અડતાલીસ અંશ. કેટલું થશે? અડતાલીસ. કેમ અડતાલીસ? કેમ કે આ બંને ખૂણા કેવા છે? સમાન છે. તો આરનું માપ પણ કેટલું થશે? અડતાલીસ. અને દાખલામાં આપણને આરનું માપ શોધવાનું કીધું હતું, એટલા માટે આરનું માપ આપણને પહેલાં જ મળી જાય છે. કેટલું આવે છે? અડતાલીસ. કેમ અડતાલીસ થયું? કેમ કે ખૂણો ક્યુ અને ખૂણો આર સમાન થાય છે. કયા પ્રમેય મુજબ? સાત પોઈન્ટ એક. ચલો હવે આગળ વાત કરીએ. હજી વાત એક બાકી છે પી ખૂણાની. હજી પી ખૂણો શોધવાનો બાકી છે. ચલો હવે અહીંયા જુઓ, ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંસી અંશ થાય. વિદ્યાર્થીઓ, તમને ખબર જ છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંસી થાય છે. હવે અહીંયા જુઓ, ત્રણેય ખૂણા, ખૂણો પી વત્તા ખૂણો ક્યુ વત્તા ખૂણો આર બરાબર એકસો ને એંસી. ચલો, ખૂણો પીનું માપ તો શોધવાનું છે, તો પીનો પી રહેશે. ક્યુનું માપ કેટલું છે આપણા જોડે? અડતાલીસ છે. આરનું માપ કેટલું છે આપણા જોડે? અડતાલીસ અંશ છે અને બરાબર એકસો એંસી. અડતાલીસ વત્તા અડતાલીસ કેટલા થશે? અડતાલીસ દુ છન્નું થાય, તો જવાબ આવે છન્નું, કેમ કે આ બંનેનો સરવાળો કરવાનો છે, બરાબર એકસો ને એંસી. ખૂણો પી બરાબર આ પ્લસ છન્નું છે, આ સાઈડ જાય તો શું થશે? માઇનસ છન્નું. તો એકસો એંસી માઇનસ છન્નું, તો ખૂણો પી કેટલા આવશે? એકસો એંસીમાંથી એકસો છન્નું જાય તો જવાબ આવે ચોર્યાસી, મતલબ એટી ફોર. મતલબ ખૂણા આરનું માપ છે અડતાલીસ અને ખૂણા પીનું માપ કેટલું છે? ચોર્યાસી. ચલો હવે આપણે આગળ જોઈએ દાખલો.
જે આપણા અસાઇનમેન્ટનો જે ચેપ્ટર સેવનનો છેલ્લો દાખલો છે અહીંયા, ચેપ્ટર સિક્સનો છેલ્લો દાખલો છે અહીંયા, શું આપેલું છે જો અહીંયા. હવે પહેલેથી જ આપણને જુઓ કે એ બી સી અને પી ક્યુ આર આપણને એકરૂપ આપી જ દીધા છે, મતલબ એના બધા અંગો કેવા થશે અહીંયા? સમાન થશે. હવે કંઈ કીધું છે જો કે જો ખૂણો એ બરાબર પચાસ અંશ, કે અહીં અહીં ખૂણો એ બરાબર કેટલા અંશ છે? પચાસ અંશ છે. ખૂણો બી બરાબર કેટલા અંશ છે? પંચોતેર અંશ છે. તો શોધવાનું શું છે અહીંયા આપણે? ખૂણો આર શોધવાનું છે. લખીશું અહીંયા થોડુંક ઉપર, અહીંયા લખી દઉં છું તો અહીંયા કે અહીં ખૂણો એ બી સી એકરૂપ ખૂણો પી ક્યુ આર, અને જો બંને એકરૂપ છે તો એના બધા અંગો કેવા થાય? સમાન થાય. કયા નિયમ મુજબ? સીપીસીટી નિયમ મુજબ. તો અહીંયા જુઓ કે ખૂણો જે આર છે એની સામે કયો ખૂણો છે આપણા જોડે? જુઓ તો ખૂણો આર છે અને ખૂણો સી, આ બંને ખૂણા કેવા થશે અહીંયા? સમાન થશે. કયા નિયમ મુજબ? સીપીસીટી મુજબ. તેથી ખૂણો સી બરાબર ખૂણો આર, કયા નિયમ મુજબ? સીપીસીટી મુજબ. ચલો હવે અહીંયા જુઓ, એનું માપ આપણે જોડે પચાસ છે, બીનું માપ પંચોતેર છે, તો સીનું માપ મળી જશે અને જે સીનું માપ હશે એ જ કેનું થશે? આપણું આરનું થશે. ચલો હવે ખબર છે આપણને બધાને વિદ્યાર્થી મિત્રો કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો છે? એકસો ને એંસી અંશ છે. ચલો આગળ આગળ વાત કરીએ તો ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર એકસો ને એંસી. ચલો એનું માપ કેટલું છે? પચાસ. બીનું માપ કેટલું છે? પંચોતેર વત્તા ખૂણો સી બરાબર એકસો ને એંસી. પચાસ વત્તા પંચોતેર તમે જ્યારે કરો તો જવાબ આવે એકસો ને પચીસ વત્તા ખૂણો સી બરાબર એકસો એંસી. આ પ્લસ એકસો પચીસ છે, આ સાઈડ જાય તો માઇનસ એકસો પચીસ, તો ખૂણો સી બરાબર એકસો એંસી માઇનસ એકસો પચીસ, અને એકસો એંસીમાંથી એકસો પચીસ જશે તો જવાબ કેટલો આવશે અહીંયા? પંચાવન. મતલબ ખૂણો સી કેટલો આવે? પંચાવન. અને જો ખૂણો સી પંચાવન આવે તો ખૂણો આર પણ કેવો છે અહીંયા? પંચાવન જ છે. કેમ? કયા નિયમ મુજબ? સીપીસીટી મુજબ. કારણ કે આ બંને જે ત્રિકોણો છે એ એકરૂપ પહેલેથી આપણને રકમમાં જ આપેલા હતા. તેથી ખૂણો આર બરાબર પણ કેટલો થશે? પંચોતેર. બાજુમાં લખો તો લખી નાખજો કયા નિયમ મુજબ? સીપીસીટી મુજબ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આ ચેપ્ટર સેવન જે પૂરું થાય છે. અગાઉના વીડિયો જોવા માટે મારી ચેનલ સાથે સતત જોડાઈ રહો. Thank you, આભાર.